દેશની અગ્રણી એરલાઇન ઇન્ડિગો દ્વારા મોટા પાયે ફ્લાઇટ્સ રદ કરવામાં આવતા સર્જાયેલી અંધાધૂંધી વચ્ચે ભારતીય રેલવે મુસાફરોની વહારે આવીને રાહતના સમાચાર આપ્યા છે. રેલવે મંત્રાલયે તાત્કાલિક અસરથી આગામી 3 દિવસ માટે દેશભરમાં 89 વિશેષ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરી છે. શનિવારથી શરૂ થયેલી આ વિશેષ ટ્રેન સેવાઓ દેશના વિવિધ ઝોનમાં 100થી વધુ ફેરા કરશે, જેથી એરપોર્ટ પર અટવાયેલા અને મુસાફરી માટે રજડી પડેલા હજારો લોકોને તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડી શકાય. રેલવે બોર્ડના જણાવ્યા અનુસાર નવી દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, પટના અને હાવડા જેવા મોટા શહેરોમાં ટ્રાફિકની સ્થિતિનું વિશ્લેષણ કર્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. મધ્ય રેલવે દ્વારા 14 અને ઉત્તર રેલવે દ્વારા 10 વિશેષ ટ્રેનોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે દક્ષિણ રેલવે અને પશ્ચિમ રેલવેએ પણ મહત્વના રૂટ પર વધારાની ટ્રેનો અને કોચની વ્યવસ્થા કરી છે. રેલવે પ્રશાસને તમામ ઝોનને ઉપલબ્ધ રોલિંગ સ્ટોક અને માનવબળનો મહત્તમ ઉપયોગ કરીને મુસાફરોને સુરક્ષિત રીતે પહોંચાડવા સૂચના આપી છે. આ ઉપરાંત જરૂર પડ્યે વધુ ટ્રેનો દોડાવવાની તૈયારી પણ દર્શાવવામાં આવી છે. ઇન્ડિગો એરલાઇન્સની સેવાઓ છેલ્લા 5 દિવસથી ખોરવાઈ ગઈ છે, જેના કારણે અસંખ્ય મુસાફરોને હાલાકી ભોગવવી પડી રહી છે. રેલવેના આ નિર્ણયને મુસાફરો દ્વારા આવકારવામાં આવ્યો છે, કારણ કે હવાઈ મુસાફરી રદ થવાથી ટ્રેનોમાં પણ અચાનક ભીડ વધી ગઈ હતી. રેલવે તંત્ર દ્વારા એરપોર્ટ ઓથોરિટી સાથે સંકલન સાધીને એરપોર્ટ પર પણ આ વિશેષ ટ્રેનો અંગેની માહિતી પ્રદર્શિત કરવામાં આવી રહી છે, જેથી મુસાફરોને વૈકલ્પિક વ્યવસ્થાનો લાભ મળી શકે. આ કટોકટીના સમયે રેલવે ફરી એકવાર દેશની લાઇફલાઇન સાબિત થઈ છે.